દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકના શેઢાખાઈ ગામે હિન્દુ યુવકની હત્યાની ઘટના સામે આવી છે. ભાણવડ તાલુકાના શેઢાખાઈ ગામમાં રહેતા 24 વર્ષીય યાજ્ઞિક લક્ષ્મીદાસ દુધરેજિયા નામના યુવકે આજથી દોઢેક વર્ષ પહેલા શેઢાખાઈ ગામની યુવતી સાથે ભાગીને લગ્ન કર્યા હતા અને ગામની અન્ય જગ્યાએ રહેવા ચાલ્યા ગયા હતા. પરંતુ લગ્ન બાદ પણ બંને પ્રેમી પંખીડાની કોમ અલગ અલગ હોવાથી યુવતીના પરિવારજનોને આ લગ્નથી વિરોધ હતો. હાલ દોઢ વર્ષ જેટલો સમય વીત્યા બાદ યાજ્ઞિક અને રમજાનના ઘરે દોઢ મહિના પહેલા એક પુત્રીનો જન્મ થતાં બંને યુવક યુવતીના પોતાના ઘરે શેઢાખાઈ મુકામે પરત આવ્યા હતા. ત્યારે હાલ યુવતીના ભાઈઓ દ્વારા યાજ્ઞિક દુધરેજિયા શેઢાખાઈ ગામના બહાર નીકળ્યો અને એકલો હતો, ત્યારે યુવતીના પરિવારજનોએ 24 વર્ષીય યુવક યાજ્ઞિક દુધરેજિયા ઉપર જીવલેણ હુમલો કરીને લોખંડના પાઇપ તેમજ છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે યુવકને માર મારતા યુવકનું મોત નીપજ્યું હતું. હાલ પોલીસ ગુનેગારોની શોધખોળ કરી રહી છે અને મૃતક યાજ્ઞિકની પત્ની સરકાર પાસે ગુનેગારોને સખતમાં સખત સજા થાય તેવી માંગ કરી રહી છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.